નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ ચાર છે તે આવી ચૂક્યો છે અને ભાગ ચારની અંદર જે ગણિત વિષયનું પ્રકરણ નંબર દસ આપણને આપેલું છે માપન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ ચારની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર દસ માપન. એમાં તમે સર્વપ્રથમ જોશો તો આપણને આપેલો છે પ્રશ્ન નંબર એકમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, નીચેની આકૃતિઓ એક સરખા છ ચોરસની બનેલી છે, કઈ આકૃતિની પરિમિતિ સૌથી ઓછી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, આ જે આકૃતિ છે તેની પરિમિતિ સૌથી ઓછી છે. ત્યાર પછી છે બીજો સવાલ, સો મીટર બાજુવાળા એક ચોરસ બગીચા એ બી સી ડીમાં દસ મીટર ગુણ્યા પાંચ મીટર માપના બે ફૂલોના ક્યારા બગીચાની કિનારી પર બનાવેલ છે, તો બાકીના બગીચાની પરિમિતિ કેટલી થશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ચારસો મીટર. ત્યાર પછી ત્રીજો સવાલ, એટલે કે ત્રીજો એમસીક્યુ, એક ચોરસની બાજુનું માપ દસ સેન્ટીમીટર છે, જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, બે ગણી. ત્યાર પછી ચોથું, એક લંબચોરસ કાગળની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે વીસ સેન્ટીમીટર અને દસ સેન્ટીમીટર છે. કાગળમાંથી આકૃતિમાં બતાવ્યા મુજબ એક લંબચોરસ ટુકડો કાપવામાં આવે છે, તો બાકી રહેલા કાગળ માટે નીચેનામાંથી કયું વાક્ય સાચું બનશે? ચાલો તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, પરિમિતિ સમાન રહે છે પણ ક્ષેત્રફળ બદલાય છે. ત્યાર પછી પાંચમું, ત્રીસ સેન્ટીમીટર પરિમિતિવાળા બે નિયમિત ષટકોણ નીચેની આકૃતિ મુજબ જોડાયેલા છે, તો નવી આકૃતિની પરિમિતિ કેટલી થાય? જવાબ આવશે વિકલ્પ ડી, પચાસ સેન્ટીમીટર. છઠ્ઠો સવાલ, નીચેની આકૃતિમાંથી કયા નિયમિત બહુકોણ છે? તો જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના જોડકા જોડો. દરેક બાજુનું માપ બે સેન્ટીમીટર છે, તો આકારને તેની પરિમિતિ સાથે જોડો. તો ચાલો પહેલો આકાર આપણને આપેલો છે અને આપણે જોડીશું અઠ્યાવીસ સેન્ટીમીટર સાથે, બીજા આકારને જોડીશું બાર સેન્ટીમીટર સાથે, ત્રીજા આકારને વીસ સેન્ટીમીટર સાથે અને ચોથા આકારને આપણે જોઈશું જોડીશું ચોવીસ સેન્ટીમીટર સાથે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એમાં અગિયારમો સવાલ, છાયાંકિત ભાગની પરિમિતિ એ બી વત્તા, તો અહીંયા એ બી વત્તા આપણે અહીંયા લખવું પડશે એ બી વત્તા તમે જોશો તો જીએચ વત્તા બી એમ વત્તા એમડી વત્તા ડીઈ વત્તા ઈએન વત્તા એન જી વત્તા એચ એ. ચાલો, ત્યાર પછી બારમો સવાલ, સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલ જગ્યાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ક્ષેત્રફળ. તેરમું, સમાન પરિમિતિવાળા ચોરસ અને લંબચોરસ આકૃતિમાં દર્શાવ્યા છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા, તો બાર ચોરસ એકમ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા, તો ચોરસનું ક્ષેત્રફળ થશે ચો સોળ ચોરસ એકમ. ચૌદમો સવાલ, એક ચોરસ મીટર બરાબર ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર, તો જવાબ આવશે દસ હજાર. પંદરમું, એક મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે સો. પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ કરો. એમાં સોળમો સવાલ, આકૃતિમાં બતાવ્યા મુજબ ચાર નિયમિત ષટકોણથી ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇનની પરિમિતિ અઠ્યાવીસ સેન્ટીમીટર છે તો ષટકોણની બાજુનું માપ શોધો. તો ડિઝાઇનની પરિમિતિ આપણને અઠ્યાવીસ સેન્ટીમીટર આપેલી છે અને ષટકોણની બાજુના જે માપ છે એ શોધવા હોય તો એની જે કુલ બાજુઓ છે એના વડે ભાંગવા પડશે. તો અઠ્યાવીસને આપણે ચૌદ સાથે ભાંગીએ, કારણ કે ચૌદ બાજુઓ છે, તો અઠ્યાવીસ ભાંગ્યા ચૌદ એટલે જવાબ આવશે બે સેન્ટીમીટર. તો ષટકોણની બાજુનું માપ બે સેન્ટીમીટર થશે. ત્યાર પછી દાખલા નંબર સત્તર, એક લંબચોરસની લંબાઈ પહોળાઈ કરતાં ત્રણ ગણી છે અને લંબચોરસની પરિમિતિ ચાલીસ સેન્ટીમીટર હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. હવે આપણને પહોળાઈ આપી દીધી છે એક્સ. હવે જો આ પહોળાઈ આપણે ધારી લઈએ એક્સ, તો આપણને લંબાઈ એના ત્રણ ગણી આપેલી છે એટલે લંબાઈ થશે ત્રણ એક્સ. હવે લંબચોરસની પરિમિતિ એટલે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા એક્સ વત્તા ત્રણ એક્સ. હવે પરિમિતિ આપણી પાસે છે ચાલીસ, તો ચાલીસ બરાબર એક્સ વત્તા એક્સ એટલે કે બે એક્સ અને ત્રણ એક્સ વત્તા ત્રણ એક્સ એટલે કે છ એક્સ, તો છ એક્સ વત્તા બે એક્સ એટલે કે આઠ એક્સ. તો ચાલીસ બરાબર આઠ એક્સ એટલે કે આઠ જે છે એ બરાબરની આગળ આવશે, તો એક્સ બરાબર ચાલીસના છેદમાં આઠ, આઠ પંચા ચાલીસ, આઠ આઠ ઉડી જશે, તો એક્સ બરાબર પાંચ સેન્ટીમીટર, એટલે એક્સનું મૂલ્ય આપણને પાંચ સેન્ટીમીટર મળ્યું. હવે લંબાઈ આપણે ત્રણ એક્સ ધારી હતી તો ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર સેન્ટીમીટર અને પહોળાઈ આપણે એક્સ ધારી હતી એટલે પહોળાઈ આપણને મળી જશે પાંચ સેન્ટીમીટર. ત્યાર પછી છે દાખલા નંબર અઢાર, મીનાના ઘરની સામે લંબચોરસ લોન વાવેલી છે જેની લંબાઈ દસ મીટર અને પહોળાઈ ચાર મીટર છે. તેની બે નાની બાજુ અને એક મોટી બાજુમાં એક મીટર જગ્યા છોડી અને વાડ કરેલી છે, તો વાડની લંબાઈ શોધો. તો વાડની લંબાઈ બરાબર દસ વત્તા એક વત્તા એક એટલે કે બાર, વાડની પહોળાઈ બરાબર ચાર વત્તા એક એટલે કે પાંચ, વાડની પરિમિતિ બરાબર બાર વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે બાવીસ મીટર. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણને આકૃતિ આપેલી છે અને વાડની પરિમિતિ જે છે તે બાવીસ મીટર થશે. ત્યાર પછી ઓગણીસમું, એક લંબચોરસ ખેતરની લંબાઈ બસો પચાસ મીટર અને પહોળાઈ એકસો પચાસ મીટર છે. અનુરાધા ખેતરની ફરતે ત્રણ વખત દોડે છે, તે કેટલું દોડી હશે? ચાર કિલોમીટર અંતર દોડવા માટે તેણે આ ખેતર ફરતે કેટલી વખત દોડવું પડશે? તો ખેતરની લંબાઈ બરાબર બસો પચાસ મીટર, ખેતરની પહોળાઈ બરાબર એકસો પચાસ મીટર, ખેતરની પરિમિતિ બરાબર બસો પચાસ વત્તા એકસો પચાસ વત્તા એકસો પચાસ વત્તા બસો પચાસ, તો જવાબ આવશે આઠસો મીટર. તો અનુરાધા ત્રણ ચક્કર લગાવે તો આઠસો ગુણ્યા ત્રણ એટલે કે ચોવીસો મીટર દોડશે. અનુરાધા બે પોઈન્ટ ચાર કિલોમીટર દોડી હશે એવું આપણે કહી શકીએ.
ચાર કિલોમીટર અંતર દોડવા માટે કેટલી વાર દોડવું પડે? તો ચાર કિલોમીટર બરાબર ચાર હજાર મીટર, તો આઠસો મીટર બરાબર આઠસો મીટર, એટલે કે ચાર કિલોમીટર એટલે ચાર હજાર મીટર થશે અને આઠસો મીટર બરાબર એક ચક્કર, તો ચાર હજાર મીટર બરાબર કેટલા ચક્કર થાય? તો ચાર હજારના છેદમાં આઠસો એટલે આઠસો ગુણ્યા પાંચ, આઠસો આઠસો ઉડી જશે એટલે જવાબ આવશે આપણો પાંચ. તો અનુરાધાને પાંચ વખત દોડવું પડશે. ત્યાર પછી છે દાખલા નંબર વીસ. ત્રણ ચોરસ આકૃતિ મુજબ જોડેલા છે, તેમની બાજુઓ ચાર સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર અને ત્રણ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ શોધો. ચાલો, તો પરિમિતિ બરાબર ચાર વત્તા ચાર વત્તા છ વત્તા દસ વત્તા સાત વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા દસ વત્તા ચાર, એટલે કે જવાબ આવશે ચોપન સેન્ટીમીટર. ત્યાર પછી એકવીસમો સવાલ, બજિંદરે ચાર કિલોમીટર દોડવા માટે ચોરસ ટ્રેકના દસ ચક્કર લગાવે છે, તો ટ્રેકની લંબાઈ શોધો. તો ચાર કિલોમીટર એટલે ચાર હજાર મીટર અને ટ્રેકની લંબાઈ એટલે ચાર હજારના છેદમાં દસ, તો મીંડું મીંડું ઉડી જશે એટલે જવાબ આવશે ચારસો મીટર. તો આપણે એવું કહી શકીએ કે ટ્રેકની લંબાઈ ચારસો મીટર હશે. ત્યાર પછી છે દાખલા નંબર બાવીસ. મોલીના ઘરની સામે બાર મીટર ગુણ્યા આઠ મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે પંદર મીટર ગુણ્યા પાંચ મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? તો વાડની લંબાઈ બરાબર મોલીની વાડ પ્લસ ડોલીની વાડ, એટલે કે બાર વત્તા બાર વત્તા આઠ વત્તા આઠ, ડોલીની બરાબર પંદર વત્તા પાંચ વત્તા પંદર વત્તા પાંચ એટલે ચાલીસ વત્તા ચાલીસ, તો જવાબ આવશે એંસી મીટર. ત્યાર પછી છે ત્રેવીસમો સવાલ, આકૃતિમાં બતાવ્યા મુજબના બગીચાની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા પંચાવન હજાર છે, તો એક મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થાય? તો સર્વપ્રથમ તો આપણે પરિમિતિ શોધવી પડશે. તો પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો, એટલે એકસો પચાસ વત્તા સો વત્તા એકસો વીસ વત્તા બસો સિત્તેર વત્તા બસો એંશી વત્તા એકસો એંશી, આ બધી જ બાજુઓના માપનો સરવાળો જે છે તે એક હજાર સો મીટર થશે. હવે એક હજાર સો મીટર વાડ કરવાનો ખર્ચ જે છે તે આપણને પંચાવન હજાર આપેલો છે, તો એક મીટર વાડ કરવાનો ખર્ચ આપણે શોધવાનો છે. તો ક્રોસ ગુણાકાર થશે એટલે પંચાવન હજારના છેદમાં અગિયારસો, બે મીંડા બે મીંડા જશે અને પાંચસો પચાસના છેદ ઉડાડી અગિયાર ગુણ્યા પચાસ સાથે, તો અગિયાર અગિયાર ઉડી જશે એટલે જવાબ આવશે પચાસ રૂપિયા. ત્યાર પછી આગળ એકમ લંબાઈવાળા ચોરસથી આકૃતિ બનાવેલી છે, અહીંયા આપણને આકૃતિ આપેલી છે, તો લંબચોરસ એબીસીડીની પરિમિતિ શોધો. તો લંબચોરસની પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, એટલે કે છ વત્તા દસ વત્તા છ વત્તા દસ એટલે કે બત્રીસ એકમ. પચીસમો દાખલો, લંબચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે છ ગુણ્યા દસ, તો જવાબ આવશે સાઠ એકમ. ત્યાર પછી છે દાખલા નંબર છવ્વીસ. રસોડાની એક લંબચોરસ દિવાલ એમ એન ઓ પી અહીંયા આપણને આપેલી છે, પંદર સેન્ટીમીટર બાજુવાળી ચોરસ ટાઇલ્સ વડે ઢંકાયેલ છે, તો દિવાલનું ક્ષેત્રફળ શોધો. હવે જો રસોડાની દિવાલની લંબાઈ આપણે શોધીએ ને તો આવી પંદર ટાઇલ્સ લગાડેલી, આવી પંદર સેન્ટીમીટરની ટાઇલ્સ છે ને એવી કુલ સાત ટાઇલ્સ છે, એટલે લંબાઈ શોધવા માટે પંદર ગુણ્યા સાત કરવા પડશે, એટલે જવાબ આવશે એકસો ને પાંચ સેન્ટીમીટર. એવી રીતે પહોળાઈ શોધવી હોય તો આ એકસો ને પંદર સેન્ટીમીટરની કુલ ચાર સ્ટાઇલ લગાડેલી છે, ટાઇલ્સ લગાડેલી છે, તો પહોળાઈ શોધવા માટે પંદર ગુણ્યા ચાર કરવા પડશે, એટલે જવાબ આવશે સાઠ સેન્ટીમીટર. તો દિવાલનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એકસો પાંચ ગુણ્યા સાઠ, તો જવાબ આવશે છ હજાર ત્રણસો ચોરસ સેન્ટીમીટર.
ત્યાર પછી છે દાખલા નંબર સત્યાવીસ. અનમોલ પાસે નેવું સેન્ટીમીટર ગુણ્યા ચાલીસ સેન્ટીમીટરનું ચાર્ટ પેપર છે, જ્યારે અભિષેક પાસે પચાસ સેન્ટીમીટર ગુણ્યા સિત્તેર સેન્ટીમીટરનું ચાર્ટ પેપર છે. તો કયું ચાર્ટ પેપર ટેબલ ઉપર વધુ જગ્યા રોકશે અને કેટલી વધુ જગ્યા રોકશે? તો સર્વપ્રથમ તો અનમોલ પાસે જે ચાર્ટ પેપર છે ને એની આપણે પરિમિતિ શોધીએ, સોરી એનું ક્ષેત્રફળ શોધીએ. તો ચાર્ટ પેપર અનમોલ પાસેનું ચાર્ટ પેપરની ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે નેવું ગુણ્યા ચાલીસ એટલે જવાબ આવશે ત્રણ હજાર છસો ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી અભિષેક પાસેનું જે ચાર્ટ પેપર છે એનું ક્ષેત્રફળ શોધીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે પચાસ ગુણ્યા સિત્તેર, તો જવાબ આવશે ત્રણ હજાર પાંચસો ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી અનમોલનું જે ચાર્ટ પેપર છે તે વધારે જગ્યા રોકશે, કેમ? તો કે અનમોલનું છે તેનો ક્ષેત્રફળ છત્રીસો છે અને અભિષેક પાસેનું છે એનું ક્ષેત્રફળ પાંત્રીસો છે. હવે છત્રીસોમાંથી પાંત્રીસો બાદ કરીએ તો જવાબ આવશે સો ચોરસ સેન્ટીમીટર. તો અનમોલનું ચાર્ટ પેપર સો સેન્ટીમીટર જેટલી વધારે જગ્યા રોકશે એવું આપણે કહી શકીએ. દાખલા નંબર અઠ્યાવીસ. અમિતા પાસે સાઠ સેન્ટીમીટર બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે આઠ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટર માપના લંબચોરસ કાર્ડ બનાવવા માંગે છે, તો તે કેટલા કાર્ડ બનાવી શકે અને ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? તો ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે સાઠ ગુણ્યા સાઠ, તો જવાબ આવશે ત્રણ હજાર છસો ચોરસ સેન્ટીમીટર. લંબચોરસ કાર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે આઠ ગુણ્યા પાંચ, તો જવાબ આવશે ચાલીસ ચોરસ સેન્ટીમીટર. હવે કાર્ડની સંખ્યા આપણે શોધવી હોય તો છત્રીસો ભાગ્યા ચાર ચાલીસ કરવા પડશે, નેવું ગુણ્યા ચાર એટલે ચાર ચાર ઉડી જશે, મીંડું મીંડું ઉડી જશે, તો જવાબ આવશે નેવું કાર્ડ. એટલે ચાર્ટ પેપર ચાર્ટ પેપરમાંથી આપણે કુલ નેવું કાર્ડ બનાવી શકીએ અને બાકીના છે તે વધશે. ત્યાર પછી છે ઓગણત્રીસમો દાખલો. એક મેગેઝિન જાહેરાતના દસ ચોરસ સેન્ટીમીટરના રૂપિયા ત્રણસો લેખે લે છે. તો એક કંપનીએ અડધા પાનાની જાહેરાત આપવાનું નક્કી કર્યું. જો મેગેઝિનના એક પાનાનું માપ પંદર સેન્ટીમીટર ગુણ્યા ચોવીસ સેન્ટીમીટર હોય તો કંપનીએ કેટલી રકમ ચૂકવવી પડશે? તો પહેલાં તો સર્વપ્રથમ આપણે એ આખું પત્તું જે છે એનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, ક્ષેત્રફળનું સૂત્ર પંદર ગુણ્યા ચોવીસ એટલે જવાબ આવશે ત્રણસો ને સાહીઠ ચોરસ સેન્ટીમીટર. હવે અડધા પાનાની જાહેરાત એણે આપી હતી તો અડધા પાનાનું ક્ષેત્રફળ આપણે શોધવું પડે તો ત્રણસો સાહીઠ ભાગ્યા બે કરવા પડશે એટલે જવાબ આવશે એકસો ને એંસી ચોરસ સેન્ટીમીટર. ચાલો હવે આપણને ભાવ આપેલો છે કે ભાઈ દસ ચોરસ સેન્ટીમીટરનો ભાવ ત્રણસો રૂપિયા છે, તો આપણે એકસો એંસી ચોરસ સેન્ટીમીટરમાં જાહેરાત કરેલી છે તો એનો કેટલો? ક્રોસ ગુણાકાર એકસો એંસી ગુણ્યા ત્રણસો એટલે મીંડું મીંડું ઉડી જશે, એકસો એંસી ગુણ્યા ત્રીસ એટલે જવાબ આવશે પાંચ હજાર ચારસો રૂપિયા. તો કંપનીએ પાંચ હજાર ચારસો રૂપિયા ચૂકવવા પડશે. ત્રીસમો દાખલો. એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ પંદર સેન્ટીમીટર અને લંબચોરસની એક બાજુનું માપ અઢાર સેન્ટીમીટર હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસની પરિમિતિ છે પંદર વત્તા પંદર વત્તા પંદર વત્તા પંદર એટલે કે સાઠ ચોરસ સેન્ટીમીટર. હવે લંબચોરસની પરિમિતિ જોઈએ તો અઢાર વત્તા અઢાર વત્તા એક્સ વત્તા એક્સ. ચાલો પરિમિતિ તો આપણને સાઠ આપેલી છે, અઢાર વત્તા અઢાર એટલે છત્રીસ, એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ.
હવે આ છત્રીસ જે છે બરાબરની આગળ જશે તો માઇનસ થશે, તો સાઠ માઇનસ છત્રીસ બરાબર બે એક્સ, સાઠમાંથી છત્રીસ જાય તો ચોવીસ બરાબર બે એક્સ, એટલે કે એક્સ બરાબર ચોવીસના છેદમાં બે, ચોવીસ ભાગ્યા બે કરીએ તો એક્સ બરાબર બાર મળશે. ને લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે બાર ગુણ્યા અઢાર, તો જવાબ આવશે બસો ને સોળ ચોરસ સેન્ટીમીટર. ચાલો, ત્યાર પછી આપણને અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આપેલું છે. એમાં છે પ્રશ્ન નંબર એક, નીચેના જોડકા જોડો. ચાલો, આકાર આપણને આપેલો છે, એમાં લંબાઈ જે છે છ સેન્ટીમીટર ને પહોળાઈ ચાર સેન્ટીમીટર છે, તો એનું જે પરિમિતિ છે તે વીસ સેન્ટીમીટર થશે, તો એને આપણે વીસ સેન્ટીમીટર સાથે જોડી દઈએ. ચાલો, ત્યાર પછી આપણે ચોરસ જોઈએ, જેની લંબાઈ ચાર સેન્ટીમીટર આપેલી છે, તો એનું જે પરિમિતિ છે એ સોળ સેન્ટીમીટર થશે. ત્રિકોણ છે, એમાં ત્રણેય બાજુના માપ છ સેન્ટીમીટર આપેલા છે, તો એનું પરિમિતિ અઢાર સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે ચોથું, હવે એમાં ત્રણેય બાજુના ત્રિકોણ આપણને આપેલા છે, બરાબર ને ત્રિકોણને ત્રણેય બાજુના માપ આપેલા છે, તો એનો આપણે સરવાળો કરીએ તો એનો જવાબ થશે દસ સેન્ટીમીટર, એટલે આપણે જવાબ લખી શકીએ વિકલ્પ એ દસ સેન્ટીમીટર. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમી ખાલી જગ્યા, એક ચોરસ મીટર બરાબર એક મીટર ગુણ્યા ખાલી જગ્યા મીટર, તો એક મીટર. સો સેન્ટીમીટર બરાબર સો સેન્ટીમીટર ગુણ્યા ખાલી જગ્યા સેન્ટીમીટર, તો સો. ત્યાર પછી છઠ્ઠું, પાંચ સેન્ટીમીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા થાય, તો પચીસ ચોરસ સેન્ટીમીટર. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં સાતમું, એક સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ પચાસ સેન્ટીમીટર છે. બે સમાન બાજુઓ પૈકી એકનું માપ અઢાર સેન્ટીમીટર હોય તો ત્રીજી બાજુનું માપ શોધો. ધારો કે ત્રીજી બાજુનું માપ બરાબર એક્સ, ત્રિકોણની પરિમિતિ બરાબર અઢાર વત્તા અઢાર વત્તા એક્સ, કારણ કે ત્રણેય બાજુના માપનો સરવાળો. પરિમિતિ આપણને પચાસ આપેલી છે, એટલે પચાસ બરાબર છત્રીસ વત્તા એક્સ. છત્રીસ બરાબરની આગળ આવશે તો પચાસમાંથી બાદ થશે, એટલે પચાસ માઇનસ છત્રીસ બરાબર એક્સ, તો પચાસમાંથી છત્રીસ જશે તો ચૌદ, એટલે કે એક્સ બરાબર ચૌદ. તો ત્રિકોણની ત્રીજી બાજુનું માપ ચૌદ સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે આઠમું, એક નિયમિત પંચકોણની પરિમિતિ પંદરસો ચાલીસ સેન્ટીમીટર છે, તો તેની બાજુનું માપ શોધો. તો પંચકોણની બાજુ બરાબર પાંચ, અને બાજુનું માપ આપણે શોધવું હોય તો જે પંદરસો ચાલીસ એની જે પરિમિતિ છે એને ભાંગ્યા એની જે બાજુઓનો માપ છે તેને ભાંગવા પડશે. તો પંદરસો ચાલીસ ભાંગ્યા પાંચ કરીએ તો ત્રણસો આઠ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ ઉડી જશે, તો જવાબ આવશે ત્રણસો ને આઠ સેન્ટીમીટર. ત્યાર પછી છે દાખલા નંબર નવ, ચેસ બોર્ડના દરેક ચોરસનું માપ આપણને ચાર ચોરસ સેન્ટીમીટર આપેલું છે, તો ચેસ બોર્ડનું ક્ષેત્રફળ શોધો. હવે જો ચેસ બોર્ડની અંદર આઠ ગુણ્યા આઠ ચોરસ ખાના હોય એ આપણને ખ્યાલ હોવી જરૂરી છે. હવે એક ચેસ બોર્ડની અંદર કુલ ચોસઠ ચોરસ બોક્સ થાય. હવે એક ચોરસ બોક્સ જે છે બરાબર એ ચાર ચોરસ સેન્ટીમીટરનું છે, તો આવા કુલ ચોસઠ બોક્સ હોય છે, તો ચોસઠ બોક્સ બરાબર કેટલા? એટલે આપણે ક્રોસ ગુણાકાર કરવો પડશે, ચોસઠ ગુણ્યા ચાર એટલે જવાબ આવશે બસો ને છપ્પન ચોરસ સેન્ટીમીટર. તો આપણે એવું કહી શકીએ કે આ ચેસ બોર્ડનું જે ક્ષેત્રફળ છે ને તે બસો ને છપ્પન ચોરસ સેન્ટીમીટર થશે.
ત્યાર પછી દસમો દસમો દાખલો. શબીનાના રૂમની લંબાઈ ચાર મીટર અને પહોળાઈ ત્રણ મીટર છે. જો વીસ મીટર વીસ સેન્ટીમીટર બાજુવાળે બાજુવાળી ટાઇલ્સથી ભોંયતળિયું ઢાંકવા માટે કેટલી ટાઇલ્સ જોઈએ? તો સર્વપ્રથમ આપણે અહીંયા રૂમ્સ રૂમ જે છે ને એનું ક્ષેત્રફળ શોધવું પડશે અને ત્યાર પછી ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો રૂમના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ, ચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે ચાર ગુણ્યા ત્રણ, તો જવાબ આવશે બાર ચોરસ મીટર. હવે મિત્રો, એક ચોરસ મીટર બરાબર છે ને દસ હજાર ચોરસ સેન્ટીમીટર થાય, તો બાર ચોરસ મીટરને આપણે ફેરવવા પડશે ચોરસ સેન્ટીમીટરમાં, કારણ કે ટાઇલ્સનું માપ આપણને સેન્ટીમીટરમાં આપેલું છે. તો બાર ગુણ્યા દસ હજાર એટલે જવાબ આવશે એક લાખ વીસ હજાર ચોરસ સેન્ટીમીટર. હવે આપણે ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધીએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે વીસ ગુણ્યા વીસ, તો જવાબ આવશે ચારસો ચોરસ સેન્ટીમીટર. હવે કેટલી ટાઇલ્સ જોઈશે? તો એના માટે આપણે રૂમના ક્ષેત્રફળને ટાઇલ્સના ક્ષેત્રફળ વડે ભાગવું પડશે. તો એક લાખ વીસ હજારના છેદમાં ચારસો, બે મીંડા બે મીંડા ઉડી જશે. બારસો છે એને ચાર વડે ભાંગવાના છે, તો ત્રણસો ગુણ્યા ચાર એટલે ચાર ચાર ઉડી જશે, તો જવાબ આવશે ત્રણસો. તો આપણે એવું કહી શકીએ કે ત્રણસો ટાઇલ્સની જરૂર પડશે. મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનું આ પ્રકરણ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ તમારે કરવો હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.